મિત્રો નમસ્કાર, હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, દિવાળીના તહેવાર આવે એટલે ભેળસેળવાળા માવા, મીઠાઈ, ફરસાણોના ધૂમ વેચાણ થાય અને તેવા સંજોગોમાં મ્યુનિસિપલ હેલ્થ ફૂડ વિભાગ દ્વારા તેની સામે કાર્યવાહી કરવામાં આવે તે અત્યંત જરૂરી છે. પરંતુ એ ખાટલે મોટી ખોટ એ છે કે એક તો મ્યુનિસિપલ હેલ્થ ફૂડ વિભાગમાં પૂરતા પ્રમાણમાં ફૂડ ઇન્સ્પેક્ટર નથી, જ્યારે જે ડેઝિગ્નેટેડ ઓફિસર છે તેઓ પણ ઇન્ચાર્જમાં છે અને તેઓ તેની લાયકાત પણ ધરાવતા નથી. આ આખી ઘટના શું છે તે હું ટૂંકાણમાં આપને સમજાવું કે અમદાવાદ કેન્દ્ર સરકાર દ્વારા 2006માં જ્યારે ફૂડ સેફ્ટી એક્ટ જાહેર કરવામાં આવ્યો, ત્યારબાદ 2011માં ડેઝિગ્નેટેડ ઓફિસરની લાયકાતો જાહેર કરવામાં આવી. તે સમયે ડેઝિગ્નેટેડ ઓફિસરની લાયકાતમાં MBBS અથવા તો મેડિકલ સાયન્સની ડિગ્રી વેલિડ હતી. એટલે તે વખતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બે ઉચ્ચ મેડિકલ ઓફિસરોએ અંદર અંદર પરસ્પર વહેંચણી કરી લીધી કે એક બનશે ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર્સ અને બીજા બનશે ડેઝિગ્નેટેડ ઓફિસર, એમ કરીને ત્યાં સુધી ચલાવ્યું. ત્યારબાદ 2019માં ફરીથી એ તેનું એક વખત ગેઝેટ આવ્યું અને છેલ્લે 2023માં આવ્યું. હવે જે 2023માં જે કેન્દ્ર સરકારે ડેઝિગ્નેટેડ ઓફિસરની લાયકાત જે જાહેર કરી છે તે મુજબ કોઈપણ વ્યક્તિ સાયન્સના સ્નાતક વત્તા કેમિસ્ટ્રી સાથે તથા પીએચડીની ડૉક્ટરેટ ડિગ્રી, આ તેની લાયકાત છે અને ઓછામાં ઓછા 8 વર્ષનો ફિલ્ડ ઓફિસરનો અનુભવ જોઈએ છે. હવે હાલ જે ડેઝિગ્નેટેડ ઓફિસર છે ડૉક્ટર ભાવિન જોશી, તે આ પૈકી એક લાયકાતમાં ખરા ઉતરતા નથી. એટલે ના છૂટકે મ્યુનિસિપલ કોર્પોરેશનને ઓક્ટોબર 2024માં ડેઝિગ્નેટેડ ફૂડ ઓફિસરની જગ્યા ખોલી. સમજવા જેવું છે કે 2006માં જ્યારે કેન્દ્ર સરકારે ફૂડ સેફ્ટી એક્ટ જાહેર કર્યો ત્યારબાદ ઇન્ચાર્જ પર ચલાવ્યું અને છેક 2024માં એટલે કે 18 વર્ષ પછી તો કોર્પોરેશનમાં તેની પોસ્ટ ખોલવામાં આવી. આભાર સૌજન્ય જે ગણો મ્યુનિસિપલ સેન્ટ્રલ ઓફિસ, તેમના સૌજન્યથી આ બધું ચાલી રહ્યું હતું. પરંતુ હવે એની પોસ્ટ ખોલી, પરંતુ તેમાં પણ નવાઈ પામે, નવાઈ લગે, અચરજ થાય એવી વાત એવી છે કે જે જગ્યા ખોલી તેને સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મંજૂરી માટે મૂકી ત્યારે ડેઝિગ્નેટેડ ફૂડ ઓફિસરની જગ્યા તો ખરી, પરંતુ તેમાં લાયકાતનું કોલમ ખાલી રાખવામાં આવ્યું હતું. મતલબ કે લાયકાત નક્કી નથી કરવામાં આવી. 2023માં કેન્દ્ર સરકારે કે તેનું ગેઝેટ જાહેર કરીને સ્પષ્ટ લખ્યું છે કે એની લાયકાત શું હોવી જોઈએ, પરંતુ મ્યુનિસિપલ સેન્ટ્રલ ઓફિસના ડેપ્યુટી કમિશનર આ લાયકાત સ્વીકારવા તૈયાર નહોતા અને તેમણે કોલમ ખાલી રાખ્યું અને સ્ટેન્ડિંગ કમિટીને મંજૂરી પણ આપી દીધી. આ એક અચરજ ભર્યો વહીવટ ચાલી રહ્યો છે કોર્પોરેશનમાં, નવાઈ પમાડે એવો.
એટલે તેને આઠમી અજાયબી પણ લોકો કટાક્ષમાં કહે છે. એટલે વગર લાયકાતની જગ્યા ખોલવામાં આવી, તેને સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી પણ આપી દીધી અને આજે એક વર્ષ એનું પૂરું થયું. સમજો કે એક વર્ષને ઉપર એક સપ્તાહ પૂરું થઈ ગયું, પરંતુ હજી સુધી તેની લાયકાત નક્કી નથી કરવામાં આવી કે તે જગ્યા લાયકાત મુજબના અધિકારીથી ભરવામાં નથી આવી. જ્યારે આંતરિક સૂત્રો એવું કહે છે કે ડેઝિગ્નેટેડ ઓફિસર માટેની લાયકાત નક્કી થઈ ગઈ છે અને કેન્દ્ર સરકારના અને જીપીએસસીના જે પણ લાયકાતના ધોરણો છે, બંનેના સરખા જ ધોરણો છે કે ભાઈ સાયન્સ વિથ કેમેસ્ટ્રી, એમાં પીએચડી હોવો જોઈએ, 7 વર્ષનો તેને અનુભવ ફિલ્ડ ઓફિસરનો 7 કે 8 વર્ષનો હોવો જોઈએ. આ બધી લાયકાતને સમાન ગણીને કોર્પોરેશનમાં પણ તે મુજબ ભરતી કરવા માટેની લાયકાત નક્કી કરી છે. પરંતુ અગમ્ય કારણોસર કે પછી એમ ગણો કે સેન્ટ્રલ ઓફિસના ડેપ્યુટી કમિશનર અને હાલના ડેઝિગ્નેટેડ ઓફિસર ડૉક્ટર ભાવિન જોશીની વચ્ચેની મજબૂત સાંઠગાંઠ કે કોઈ પણ કારણ હોય, પરંતુ હજી સુધી ડેઝિગ્નેટેડ ઓફિસરની જગ્યા ભરવા માટે જાહેરાત આપવામાં આવી નથી, જેને સ્ટેન્ડિંગ કમિટી તરફથી એક વર્ષ અગાઉ મંજૂરી આપવામાં આવી છે. એ જાહેરાત આપવામાં આવી નથી અને અત્યારે ચાલ્યા જ કરે છે. એ ડેઝિગ્નેટેડ ઓફિસર તરીકે ડૉક્ટર ભાવિન જોશી કામ કર્યા કરે છે, ચાલ્યા કરે છે અને તેમની કામગીરી કેવી છે સર્વ જાણે, સર્વવિદિત છે, તે બાબતે વધારે કંઈ કહેવાની જરૂર નથી. બીજું આમાં એક મુદ્દો એ પણ છે કે હાલ અત્યારે હેલ્થ ફૂડ ડિપાર્ટમેન્ટમાં માત્ર 15 ફૂડ ઇન્સ્પેક્ટરો છે. તેની પણ જગ્યા ગત ઓક્ટોબરમાં જ આ ડેઝિગ્નેટેડ ફૂડ ઓફિસરની સાથે સાથે જ ખોલવામાં આવી હતી, પરંતુ અને તેની એક્ઝામ પણ લેવાઈ ગઈ. પરીક્ષા લીધા બાદ પછી બધાને બ્રહ્મજ્ઞાન થયા તેની ડિગ્રીના કે આ તે, એટલે એ આખી પ્રક્રિયા રદ કરી છે. મતલબ કે તેની લાયકાતમાં, ફૂડ સેફ્ટી ઓફિસરની લાયકાતમાં ડેરી ટેકનોલોજીનો અભ્યાસ માગ્યો છે, પરંતુ ડેરી ટેકનોલોજીનો અનુભવ વેલિડ નથી ગણવામાં આવતો, જેના કારણે જે પણ જે પરીક્ષામાં જે લોકો પાસ થયા છે 1થી 35 કે 1થી 37 નંબરના પ્રથમ જેટલી ભરતી કરવાની, બધા પાસે કે 2 વર્ષનો ડેરી ટેકનોલોજીનો અનુભવ છે. તેના કારણે આ સમગ્ર પ્રક્રિયા રદ કરવામાં આવી છે અને ડેઝિગ્નેટેડ ઓફિસર ડૉક્ટર ભાવિન જોશીએ સેન્ટ્રલ ઓફિસના ડેપ્યુટી કમિશનર આરજવભાઈ શાહને પત્ર લખીને કહ્યું છે કે પ્રક્રિયા રદ કરો. હવે આખી પ્રક્રિયા રદ થઈ અને એક વર્ષ આ ચાલ્યું, ઓક્ટોબર 2024થી ઓક્ટોબર 2025. હવે ફરીથી આ પ્રક્રિયા શરૂ કરશે એટલે બીજું એક વર્ષ થશે. હવે આમાં શું કરવું? નાગરિકો ભેળસેળવાળો માલ સામાન ખાતા રહેશે, મીઠાઈ, ફરસાણ, માવા ખાતા રહેશે. દશેરાના દિવસેના આગલા દિવસે ફાફડાના સેમ્પલ લેવામાં આવે, નાગરિકો તે ખાઈ લે અને તેના 15 દિવસ કે મહિના પછી તેના પરિણામ આવશે. એકનું એક તેલ કેટલી વખત તળાય છે તેના કોઈ રિપોર્ટ નથી. કોલેરા માટે જવાબદાર ખુલ્લેઆમ વેચાતી પાણીની બોટલો, પાણીના જગોના ખુલ્લેઆમ વેચાતા ખાદ્ય પદાર્થો સામે કોઈને કંઈ લેવા દેવા નથી. માત્ર તેમને તેમની જગ્યા ઉપર ચીટકી રહેવામાં રસ છે, અથવા તો તેમના માનીતા ફૂડ ઓફિસર આવે, તેવા દાવપેચ થઈ રહ્યા છે તેમ લોકો માની રહ્યા છે. આ અંગે આપના અભિપ્રાય જરૂર જણાવશો. જય ભારત, જય હિન્દ.